વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર એક, જે પહેલું ચેપ્ટર છે આપણું સંખ્યા પદ્ધતિ. હવે આ ચેપ્ટર જે છે આપણે ધોરણ આઠમાં આના વિશે થોડું ઘણું તમે માહિતી શીખી ગયા છે, તે છતાં પણ આપણે ફરીથી આ ચેપ્ટરમાં અગત્યના જે અમુક સંખ્યાઓ આવે છે, જેમ કે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, સંમેય સંખ્યા, એના વિશે થોડીક આપણે ફરીથી માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ આપણે આવે છે પ્રાકૃતિક સંખ્યાઓ, જેને આપણે નેચરલ નંબર કહીએ છીએ. હવે પ્રાકૃતિક સંખ્યા એટલે શું? કે જેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એ રીતે અનંત, બરોબર, બધી ધન સંખ્યાઓ. કેવી ધન સંખ્યાઓ આવેલું હોય એને પ્રાકૃતિક સંખ્યા કહેવાય, જેમાં જીરોનો સમાવેશ થતો નથી, બરોબર. પ્રાકૃતિક સંખ્યામાં કઈ સંખ્યા હોય? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમાં અનંત સુધી. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ આવી અનંત બધી સંખ્યાઓના જથ્થાને શું કહે છે? પ્રાકૃતિક સંખ્યા કહે છે. હવે પ્રાકૃતિક સંખ્યા એટલે શું? નેચરલ નંબર. એટલે માટે નેચરલનો એન લઈએ તો પ્રાકૃતિક સંખ્યાઓના જથ્થાને સંકેતમાં એન વડે દર્શાવવામાં આવે છે, જેને ઘન સ્વરૂપમાં એન બરાબર ઘન એક, બે, ત્રણ, ચાર આ રીતે અનંત સુધી લખવામાં આવે છે. હવે આપણને પૂછ્યું કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે કઈ છે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા? એક છે. તો આ વિશે થયું પ્રાકૃતિક સંખ્યા. ત્યારબાદ બીજી સંખ્યા આવે છે પૂર્ણ સંખ્યાઓ, જેને આપણે હોલ નંબર કહીએ છીએ. પ્રાકૃતિક સંખ્યામાં જીરો ઉમેરીએ એટલે શું થઈ જાય? પૂર્ણ સંખ્યા. સિમ્પલ છે કે અહીંયા શું છે કે પ્રાકૃતિક સંખ્યામાં આપણે એક, બે, ત્રણ, ચાર એ રીતે અનંત લખતા હતા, બરોબર. જ્યારે પૂર્ણ સંખ્યામાં કેવું હોય કે એક, બે, ત્રણ, ચાર એ રીતે અનંત, સમજ્યા? એટલે પ્રાકૃતિક સંખ્યા કરતાં પૂર્ણ સંખ્યામાં શું વધારાનું આવે? તો કે જીરો એડ કરવામાં આવે છે. તો કે જીરો, એક, બે, ત્રણ, ચાર આવી બધી સંખ્યાઓના જથ્થાને શું કહે છે? પૂર્ણ સંખ્યા કહે છે. પ્રાકૃતિક સંખ્યાઓમાં શૂન્યનો સમાવેશ કરવાથી પૂર્ણ સંખ્યાઓનો જથ્થો મળે. પૂર્ણ સંખ્યાઓના જથ્થાને સંકેતમાં ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. ડબલ્યુ એટલે કે હોલ નંબર, જેને ઘન સ્વરૂપમાં લખવું હોય તો ઘન ડબલ્યુ બરાબર કે જીરો, એક, બે, ત્રણ એ રીતે અનંત સંખ્યાઓ છે. અને સૌથી નાની પૂર્ણ સંખ્યા પૂછી હોય તો કેટલી આવે? જીરો આવે. અને સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા પૂછી હોય તો કઈ આવે? એક આવે, બરોબર મિત્રો. હા, હવે એમ પૂછે પરીક્ષામાં પ્રશ્ન કે પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય, તો પ્રાકૃતિક સંખ્યામાં કઈ સંખ્યા હતી? એક, બે, ત્રણ, ચાર. પૂર્ણ સંખ્યામાં જીરો, એક, બે, ત્રણ, ચાર. એટલે કે આ બધી જ એન ગણ આખો ક્યાં આવે છે? આ જગ્યા પર પૂર્ણ સંખ્યા પર સમાવેશ થતો હોય છે.
ત્યારબાદ આગળની ત્રીજી સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યાઓ કઈ? તો કે બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ અને તેમની વિરુદ્ધ સંખ્યાઓ, બરોબર? બધી જ પ્રાકૃતિક સંખ્યા એટલે કઈ? કે પ્રાકૃતિક સંખ્યામાં આપણે જોયું કે એક, બે, ત્રણ, ચાર આ રીતે અનંત આવતી, અને આની વિરુદ્ધ સંખ્યા કઈ? તો કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, આ બધી સંખ્યાઓ. તો આ બંને સંખ્યાઓ પ્લસ જીરો, બરોબર? જે ટૂંકમાં આપણે સંખ્યા રેખા પર જેટલી સંખ્યાઓ લઈએ છીએ કે જીરો, એક, બે, ત્રણ, ચાર, બરોબર? આ રીતે જી આ રીતે લઈએ છીએ ને સંખ્યા રેખા પર એક, બે, ત્રણ, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, આ રીતે અનંત ને આ બાજુ પણ અનંત. તો પૂર્ણાંક સંખ્યા એટલે કે બધી જ સંખ્યાઓ ઋણ, ધન અને જીરો, આવી જે બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ અને તેમના વિરુદ્ધની સંખ્યાઓ તથા જીરોના જથ્થાને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. અથવા તો ધન સંખ્યા, શૂન્ય તથા ઋણ સંખ્યાના જથ્થાને પૂર્ણાંક સંખ્યા કહીએ છીએ. ત્યારબાદ આને સંકેતમાં કેવી રીતે લખાય છે? તો કે પૂર્ણાંક સંખ્યાને ઝેડ વડે દર્શાવવામાં આવે છે, ડબલ્યુ નહીં પણ પૂર્ણાંક સંખ્યાને આપણે શું દર્શાવીએ છીએ? કે સંકેતમાં ઝેડ વડે દર્શાવીએ છીએ. હવે ઝેડનો મતલબ શું થાય? તો કે ઝેડ એટલે કે જર્મન ભાષાનો શબ્દ છે, જેને ઝેલેન પરથી આવેલો છે, જેનો અર્થ થાય સંખ્યા અથવા ગણવું થાય. તો આપણે આને ઘન સ્વરૂપમાં લખવું હોય, બરોબર, પૂર્ણાંક સંખ્યાઓને તો કેવી રીતે કહે કે ઝેડ બરાબર છગડીયા કૌંસમાં માઇનસ ત્રણ અનંત સુધી ઋણ સંખ્યાઓ, એટલે આમ અનંત સુધી ઋણ સંખ્યાઓ, જીરો અને ધન સંખ્યાઓ પણ અનંત, બરોબર? એટલે કે dash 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 minus ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, આ રીતે અનંત. આનો મતલબ શું થાય કે ધન સંખ્યા અનંત સુધી અને ઋણ સંખ્યા પણ અનંત સુધી, એનો મતલબ થાય છે. પૂર્ણાંક સંખ્યાઓના જથ્થા માટે વપરાતો સંકેત ઝેડ, એનો જર્મન ભાષામાં શબ્દ ઝેલેન પરથી આવેલ છે, જેનો અર્થ થાય સંખ્યા અથવા ગણવું થાય. સૌથી નાની તેમજ સૌથી મોટી પૂર્ણાંક સંખ્યાઓ ક્યારેય ન મળે, કારણ કે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? અસંખ્ય છે. સૌથી નાની આપણને પૂછ્યું હોય તો ઋણ સંખ્યામાં આગળ જઈએ એટલે અનંત સુધી મળે, અને ધન સંખ્યા પણ અનંત સુધી મળે, એટલે મોટી સંખ્યા પણ અનંત છે અને નાની સંખ્યા પણ અનંત છે, એટલે ક્યારે આની નાની અને મોટી સંખ્યા મળે નહીં. હવે પછી જે આપણે સૌથી આ જે હતું બધું આઠમામાં તમે ભણેલા, હવે છે મેઇન છે સંમેય સંખ્યા. સંમેય સંખ્યા કોને કહેવાય? તો જે જો પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા હોય અને ક્યુ શૂન્યતર હોય, શૂન્યતરનો મતલબ કે ક્યુ શૂન્ય ન હોય, તેવી સંખ્યાને પી ક્યુ સ્વરૂપમાં, પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય, તેવી સંખ્યાને સંમેય સંખ્યા કહેવામાં આવે છે. માન લો કે અહીંયા હું એક સંખ્યા લખું છું કે જેમ કે ચારના છેદમાં સાત, તો આ શું થાય? સંમેય સંખ્યા થાય, કે જેમાં પી છે પૂર્ણાંક છે અને ક્યુ પણ શું છે? શૂન્યેતર પૂર્ણાંક છે. બરોબર? એટલે મતલબ પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. હવે પૂર્ણાંક સંખ્યા એટલે કોણ? કે જેમાં ઋણ સંખ્યા, જીરો અને ધન સંખ્યા આવેલી હોય. આ બધી સંખ્યા શું કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યા કહેવાય. બરોબર મિત્રો? તો આ રીતની જે સંખ્યા હોય, જે પૂર્ણાંક સંખ્યાઓ આપેલી હોય, તો આવી સંખ્યાઓને આપણે શું કહીએ છીએ? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં એને સંમેય સંખ્યા કહેવાય. પીના છેદમાં ક્યુ સ્વરૂપની બધી જ સંખ્યાઓના જથ્થાને સંમેય સંખ્યા કહે છે. સંમેય સંખ્યાઓના જથ્થાને આપણે ક્યુ વડે દર્શાવવામાં આવે છે. અંગ્રેજી શબ્દ રોટેશન એ રોટેટ પરથી આવેલ છે અને ક્યુને સંકેતમાં અંગ્રેજી શબ્દ સન શબ્દ પરથી પણ આવેલ છે. બરોબર? એટલા માટે આપણે એને ક્યુ કહીએ છીએ. હવે આગળ જોઈએ આના અમુક ઉદાહરણ, કે જેમ કે એકના છેદમાં બે, ચારના છેદમાં સોળ, ત્રણના છેદમાં નવ, આ બધા શું છે કે પીક્યુ સ્વરૂપમાં છે. આ પી અને ક્યુ, જ્યાં ક્યુ શું છે? શૂન્ય નથી. શૂન્ય નથી આવું કેમ કહે છે આપણને? માન લો કે એકના છેદમાં આપણે શૂન્ય લઈ લઈએ તો આ ભાઈ આ પીક્યુ સ્વરૂપમાં કહેવાય ને, કારણ કે આગળ જતાં શું થાય? અવ્યાખ્યાયિત પદ થઈ જાય. એટલા માટે આપણે આને શું છે, ખાસ સૂચના આપી છે કે ક્યુ શૂન્ય ન હોવું જોઈએ ક્યારે. જો ક્યુ શૂન્ય હોય તો એને સંમેય સંખ્યા કહેવાય નહીં. સૌથી નાની અને સૌથી મોટી સંમેય સંખ્યા ન મળે. દરેક પ્રાકૃતિક સંખ્યા એ સંમેય સંખ્યા પણ છે. બરોબર? પ્રાકૃતિક સંખ્યા એટલે કે આપણે જે લઈએ છીએ કે એક, બે, ત્રણ, હવે આ બધી જે સંખ્યા છે એના છેદમાં કંઈ નહીં એટલે એક તો કહેવાય આપણે. બરોબર? આપણે એક ગણીએ, જેમ કે અહીંયા લખીએ આપણે કોઈ એક સંખ્યા, જેમ કે હું લખું સત્તાવન. સત્તાવન પ્રાકૃતિક સંખ્યા છે, પણ સત્તાવનના નીચે એક લખીએ તો આ કેવી થઈ જાય? સંમેય સંખ્યા કહેવાય. એટલે દરેક પ્રાકૃતિક સંખ્યા એ શું છે? સંમેય સંખ્યા પણ છે. આ જ રીતે દરેક પૂર્ણ સંખ્યા અને દરેક પૂર્ણ સંખ્યા પણ સંમેય સંખ્યા છે. જેમ કે માઇનસ ત્રણ લઈએ પૂર્ણાંક સંખ્યા, બરોબર? માઇનસ ત્રણના નીચે કંઈ નથી એટલે એક લખી શકાય, એટલે આ પીક્યુ સ્વરૂપમાં થાય. ટૂંકમાં જે કહેવાનો મતલબ કે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં જે પણ કોઈ સંખ્યા હોય, બરોબર, એ બધી જ શું કહેવાય છે? સંમેય સંખ્યાઓ કહેવાય છે. હવે બીજી એક વસ્તુ જે શું છે કે સંમેય સંખ્યાનું દશાંશ સ્વરૂપ શાંત મળે અથવા અનંત આવૃત મળે. શાંતનો મતલબ શું થાય કે આપણે જેમ કે અહીંયા હું કરું છું કે આપણે કોઈ ભાગાકાર કરીએ, એકના છે એક ભાગ્યા પાંચ કરીએ, એટલે કે એક ભાગ્યા પાંચ કરું તો ચલો અહીંયા ભાગ ચાલશે નહીં ચાલે, એટલે આપણે શું લઈએ? દશક લઈને શું લઈએ તો પાંચ દુ દસ, એટલે શેષ કેટલી થઈ જાય? જીરો થઈ જાય. તો આ રીતનું જ્યારે પછી આગળ કોઈ પોઈન્ટ આવતા નથી એટલે જવાબ કેટલો આવી ગયો? ઝીરો પોઈન્ટ બે. આના પછી આગળ કોઈ પોઈન્ટ આવતા નથી એટલે આ શું થયું? શાંત સ્વરૂપ થયું કહેવાય. દશાંશનું દશાંશ સ્વરૂપ કેવું છે? આનું શાંત મળે છે. અને અનંત આવૃત, અનંત આવૃતનો મતલબ શું થાય છે કે અમુક વાર આપણને એવી સંખ્યા મળે, જેમ કે અત્યારે બેના છેદમાં ત્રણ કરશું આપણે અહીંયા બેના છેદમાં ત્રણ કરીએ આપણે તો આપણને કેવું સ્વરૂપ મળશે અહીંયા? તો જોઈએ કે બે ભાગ્યા ત્રણ કરશું એટલે કેટલું થશે? ચલો ભાગ ના ચાલે એની દશક લઈને શું લઈએ તો ત્રણ છક અઢાર, ફરીથી કેટલા મળ્યા? બે મળ્યા. ફરીથી આપણે શૂન્ય ઉતારીએ, વીસ કરીએ, ફરીથી ત્રણ છક અઢાર, ફરીથી બે મળ્યા, ફરીથી શૂન્ય ઉતારીને વીસ કરીએ, ભાગ ચલાવીએ, ત્રણ છક અઢાર. આ રીતે છ છ છ છ છ છ મળતા જ જશે, બરોબર? તો આવી જે સંખ્યા મળે zero point six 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 આ રીતે, તો આ જે સ્વરૂપની બધી આપણને મળતી હોય, બરોબર, સિક્સ સિક્સ સ્વરૂપના દાખલા અનંત સુધી મળશે. તો આ અનંત આવૃત કહેવામાં આવે છે, જેને આપણે શોર્ટમાં શું લખીએ છીએ કે ઝીરો પોઈન્ટ સિક્સ બાર. આને ઉપર જે આપણે આડી લીટી કરીએ છીએ નંબર ઉપર, એને શું કહેવાય? બાર. બારનો મતલબ કે એની એ સંખ્યા અનંત વાર સુધી આવેલી છે. સમજ પડી? આને વંચાય કેવું? ઝીરો પોઈન્ટ સિક્સ બાર વંચાય છે. એ રીતે બીજું એક ઉદાહરણ છે બારના છેદમાં પાંચ, જેનો આપણે ભાગાકાર કરીએ એટલે કેટલો આવે? બે પોઈન્ટ ચાર આવે. એ આવૃત્તિ કેવી મળે છે? હવે બે પોઈન્ટ ચાર એટલે શેષ ઝીરો થઈ જાય છે. ભાગ કરવો હોય તો કરી જોઈએ, બાર ભાગ્યા પાંચ એટલે કેટલું થશે કે પાંચ દુ દસ, કેટલા વધ્યા? બે વધ્યા. ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે આપણે શું કરીએ? દશક લઈને શૂન્ય ઉતારીએ, પાંચ ચોક વીસ થઈ ગયા, શૂન્ય, શેષ ઝીરો થઈ ગયા. એટલે આ સ્વરૂપ કેવું મળ્યું? શાંત સ્વરૂપ મળ્યું. કેવું મળ્યું? શાંત સ્વરૂપ. એ રીતે અહીંયા એકના છેદમાં છ, એક ભાગ્યા છ કરશું એટલે ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે શું કરીએ? દસ લઈએ દશક લઈને, ચલો છ એકા છ, કેટલા વધ્યા? ચાર વધ્યા. ફરીથી ભાગ નહીં ચાલે એની શૂન્ય ઉતારીએ તો છ છ છત્રીસ, ફરીથી કેટલા વધ્યા? ચાર વધ્યા. ફરીથી દશક લઈને શૂન્ય ઉતારીએ, છ છ છત્રીસ. તો અહીંયા કેવી રીતે કહેવાય? ઝીરો પોઈન્ટ સોળ મળ્યા કહેવાય, જ્યાં સિક્સ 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 શું છે? વારંવાર મળે છે આપણને. એટલે આપણે અહીંયા બારની નિશાની ખાલી કોના પર કરશું? છ પર. એટલે અહીંયા શું કહેવાય? ઝીરો પોઈન્ટ વન સિક્સ બાર કહેવાય, બરોબર? તો અહીંયા મતલબ શું થયો કે જવાબ જે છે આપણો ઝીરો પોઈન્ટ એક વાર એક છે અને પછી છ કે શું છે? અનંત વાર આપેલા છે. આ રીતનો આપણો જવાબ થાય છે. તો આ બધી જે સંખ્યાઓ છે એ શું છે? સંમેય સંખ્યાઓ કહેવામાં આવે છે. તો આના પર જ આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે. તો જોઈએ તો અહીંયા શું કે શૂન્ય એ એક સંમેય સંખ્યા છે, બરોબર, એવું પૂછ્યું છે. તો શૂન્ય શું સંમેય સંખ્યા છે? તો જોઈએ તો આપણે શૂન્ય જે છે, બરોબર, તો એ સંમેય સંખ્યા કહેવાય. તો તમે શૂન્યને કોઈ બી સંખ્યા વડે ભાગી શકો, જેમ કે હું અહીંયા પાંચ વડે ભાગું, અથવા તો શૂન્યને હું એ બે વડે ભાગી શકું. આપણે જવાબ ભલે પછી આગળ જીરો જ આવે, બરોબર. શૂન્યને કોઈ બી સંખ્યા વડે ભાગીએ એ શૂન્ય જ કહેવાય, પણ આપણે આ રીતે ના લખી શકીએ એકના છેદમાં શૂન્ય. આ શું થઈ જાય? અવ્યાખ્યાયિત પદ થઈ જાય. આ અવ્યાખ્યાયિત પદ થઈ જાય. પણ જ્યારે જગ્યાએ આ જગ્યાએ આપણે કરીએ શૂન્યને કોઈ બી સંખ્યા વડે ભાગીએ એટલે આપણો જવાબ કેટલો થઈ જાય? શૂન્ય આવે મિત્રો.
તો અહીંયા આપણે જવાબ શું લખશું કે હા શૂન્ય, હા શૂન્ય એ એક સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે. કેમ? કારણ કે જીરોના છેદમાં હું માન લો કે સાત લઉં તો આ કયા સ્વરૂપમાં છે? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં છે, બરોબર? માટે અહીંયા લખીએ આપણે શૂન્ય એ સંમેય સંખ્યા છે તથા શૂન્ય એ પૂર્ણ તથા પૂર્ણાંક સંખ્યા પણ છે. અને આપણને ખબર છે માટે સંમેય સંખ્યામાં દરેક પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા એ સંમેય સંખ્યા છે જ, બરોબર? સમજ પડી? શૂન્ય એ પૂર્ણ પણ છે અને પૂર્ણાંક પણ છે. અને આપણે ખબર છે કે આપણે શું બન્યા કે શૂન્ય એ પૂર્ણ અને પૂર્ણાંક પણ છે, જ્યારે સંમેય સંખ્યા દરેક પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા સંમેય સંખ્યા પણ છે. એટલે શૂન્ય એ શું થઈ ગયું? સંમેય સંખ્યા કહેવાય. જેને આપણે જેને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય. જ્યાં આગળ લખવું હોય તો લખાય કે જ્યાં ક્યુ એ શૂન્યેતર પૂર્ણાંક છે. સમજ પડી મિત્રો? તો આ શું થયું? બધા થઈ ગયા. શૂન્ય સંમેય સંખ્યા છે તો કે હા. શું તમે પી ક્યુ પૂર્ણાંક તથા ક્યુ શૂન્ય તેવા પી ક્યુ માટે શૂન્ય છે? તો કે હા. પી ક્યુના છેદમાં પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો? તો કે હા, લખી શકીએ. જીરોના છેદમાં સાત અથવા જીરોના છેદમાં માઇનસ પાંચ અથવા તો જીરોના છેદમાં અગિયાર, જે રીતે લખવું એ રીતે. બરોબર મિત્રો? તો આ આપણો જવાબ થયો પહેલાંનો. ત્યારબાદ આગળનો બીજો દાખલો જોઈએ કે ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યા શોધો. હવે ત્રણ અને ચાર વચ્ચે છ સંમેય સંખ્યા કઈ, એ કેવી રીતે શોધવી? તો એકદમ સહેલો દાખલો છે કે પહેલાં તો જોવાનું સંખ્યા કઈ કઈ પૂછી છે, ત્રણ અને ચાર, અને પૂછી છે કઈ સંખ્યા? સંમેય સંખ્યા. સંમેય સંખ્યા કોને કહેવાય? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં હોય હોય તે સંમેય સંખ્યા, બરોબર છે? સંમેય સંખ્યા. હવે આપણે શું કહેવાનું? ત્રણ છે અને ચાર આપેલા છે. પહેલાં તો ત્રણ અને ચારનો સરવાળો કરો, કેટલો થાય? સાત થાય, બરોબર? તો આપણે એક કામ કરીએ કે હવે આને સંમેય સંખ્યામાં લખવું હોય તો પી આ રીતે લખાય, ત્રણના છેદમાં એક, ચારના છેદમાં એક, પીક્યુ સ્વરૂપમાં થઈ ગઈ. હવે આ બંને સંખ્યાને હું સાત સાત વડે ગુણી નાખું છું, બરોબર? અંશ અને છેદને અને અંશ અને છેદને. સમજ પડી મિત્રો? ચાલો, અહીંયા કેટલા થશે? એકવીસના છેદમાં સાત અને અહીંયા કેટલા થશે? અઠ્યાવીસના છેદમાં સાત. સમજ પડી? ચાલો, હવે એકવીસના છેદમાં સાત અને અઠ્યાવીસના છેદમાં સાત, આ બે વચ્ચે કઈ કઈ સંખ્યાઓ છે તો જોઈએ આપણે. તો કે બાવીસના છેદમાં સાત, ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, પચીસના છેદમાં સાત અને છવ્વીસના છેદમાં સાત અને સત્યાવીસના છેદમાં સાત થાય. તો આપણી જોડે કેટલી સંખ્યા મળી? આટલી એક બે ત્રણ ચાર પાંચ છ સંખ્યા મળી. આપણને કેટલી કીધી છે? છ સંમેય સંખ્યા કીધી. તો આપણને છ સંમેય સંખ્યાઓ કઈ કઈ મળે છે? તો કે અહીં બાવીસના છેદમાં સાત, ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, પચીસના છેદમાં સાત, છવ્વીસના છેદમાં સાત, અઠ્યાવીસના છેદમાં સોરી સત્યાવીસના છેદમાં સાત સંખ્યા મળે છે. સમજ પડી? જો આમ ના કરવું હોય તો બીજી એક આસાન રીત છે કે તમે ત્રણ, તમને કીધું છે કે ત્રણ અને ચાર વચ્ચે છ સંમેય સંખ્યા, તો ત્રણ પોઈન્ટ જીરો અને ચાર પોઈન્ટ જીરો. તો અહીંયા તમે લખો છો ત્રણ પોઈન્ટ એક, ત્રણ પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ ત્રણ, ત્રણ પોઈન્ટ ચાર, ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ છ, ત્રણ પોઈન્ટ સાત, ત્રણ પોઈન્ટ આઠ, આ રીતે પણ તમે લખી શકો છો, બરોબર? હવે અહીંયા કઈ રીતે આ કર્યું તો જુઓ ફરીથી એકવાર, ત્રણ અને ચારનો સરવાળો કરવાનો કેટલો થાય? બંનેનો સરવાળો કરીએ આપણે તો કેટલો થાય? સાત થાય. તો આપણે અહીંયા શું લખ્યું છે કે ત્રણના ત્રણના છેદમાં એક એટલે સંમેય સંખ્યા થઈ, અને બીજી સંખ્યા કઈ છે? ચારના છેદમાં એક એટલે સંમેય સંખ્યા થઈ. આ બંને સંખ્યાને આપણે સાત સાત વડે ગુણીએ અંશ અને છેદને, બરોબર? એટલે શું થયું? સાત તરી એકવીસ અને સાત ગુણ્યા એક એટલે સાત, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસના છેદમાં સાત. એટલે એકવીસ અને અઠ્યાવીસ આ બે વચ્ચે કઈ કઈ સંખ્યા છે? એકવીસના છેદમાં સાત અહીંયા છે આપણી જોડે, અઠ્યાવીસના છેદમાં સાત અહીંયા છે. તો એકવીસ પછી શું આવે? બાવીસના છેદમાં સાત, ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, પચીસના છેદમાં સાત, છવ્વીસના છેદમાં સાત, સત્યાવીસના છેદમાં સાત, આ રીતે થાય.
સમજ પડી મિત્રો? આ અમુક દાખલામાં આ રીતની રીત આવશે, અમુકમાં આપણે છેદ સરખા કરીને પણ કરી શકીએ છીએ. આપણે જોવાનું કે આ બેની વચ્ચે મળતી જે સંખ્યાઓ પૂછી છે એટલી સંખ્યાઓ મળે છે કે નહીં. જેમ કે અહીંયા છ મળી તો આ બે વચ્ચે છ મળી ગઈ, તો આપણે આ રીતે દાખલો કર્યો. આગળ ત્રીજો દાખલો જોઈએ, થોડોક અલગ દાખલો છે. ચલો અહીંયા થોડુંક આપણે ગણતરીવાળો દાખલો છે. અહીંયા આપણે બે સંખ્યાઓ વચ્ચે પાંચ સમય સંખ્યા કીધી. કઈ કઈ? ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ. હવે આ બંને સંખ્યાઓનો છેદ સરખો કરવાનો છે આપણે. તો કઈ કઈ સંખ્યા વડે થાય? તો કોઈ બી સંખ્યા વડે ગણીએ, જેમ કે શૂન્યવાળો છેદ આવે તો પાંચ ચોક વીસ, અહીંયા ચાર વડે આપણે ગુણીએ અને અહીંયા પણ ચાર વડે ગુણીએ, તો અહીંયા કેટલા થાય છે? બારના છેદમાં વીસ અને અહીંયા કેટલા થઈ જાય? ચાર ચોક સોળના છેદમાં વીસ. હવે આ બાર બાર અને સોળ વચ્ચે પાંચ સમય સંખ્યા મળે? તો કે નથી મળતી. તો કે ભાઈ આપણે થોડુંક વધારીએ, પાંચ વડે ગુણી જોઈએ. તો અહીંયા જોઈએ, ફરીથી કરીએ, પાંચ ગુણ્યા પાંચ, પાંચ તરી પંદર અને ગુણ્યા પાંચ કરીએ તો વીસ મળે, બરોબર? તો અહીંયા પણ નથી મળતી, ચાર જ મળે, સોળ સત્તર અઢાર ઓગણીસ, એટલે એ ના ગણાય. ફરીથી આપણે આગળ જોઈએ, ફરીથી આને છ વડે ગુણી જોઈએ તો સોળ ગુણ્યા છ, પાંચ ગુણ્યા છ, ચાર ગુણ્યા છ, પાંચ ગુણ્યા છ. ચલો છ તરી અઢારના છેદમાં છ પંચા ત્રીસ અને છ ચોક ચોવીસ અને છેદમાં છ પંચા ત્રીસ, મતલબ અઢારના છેદમાં ત્રીસથી ત્રીસથી ચોવીસના છેદમાં ત્રીસ વચ્ચેની સમય સંખ્યાઓ પૂછી છે. તો શું થશે? ઓગણીસના છેદમાં ત્રીસ, વીસના છેદમાં ત્રીસ, એકવીસના છેદમાં ત્રીસ, બાવીસના છેદમાં ત્રીસ, ત્રેવીસના છેદમાં ત્રીસ. થઈ ગઈ પાંચ સંખ્યાઓ, બરોબર? તો આ પાંચ સંખ્યાઓ મળે છે. તો અહીંયા લખાય માટે અહીં માગેલ પાંચ સમય સંખ્યા, પાંચ સમય સંખ્યાઓ કઈ કઈ છે? તો કે ઓગણીસના છેદમાં ત્રીસ, વીસના છેદમાં ત્રીસ, એકવીસના છેદમાં ત્રીસ, બાવીસના છેદમાં ત્રીસ અને ત્રેવીસના છેદમાં ત્રીસ છે. એ રીતે આગળના દાખલામાં પણ આપણે લખી દેવાનું કે અહીં માગેલ પાંચ સમય સંખ્યા બાવીસના છેદમાં સાત, ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, પચીસના છેદમાં સાત, છવ્વીસના છેદમાં સાત, સત્યાવીસના છેદમાં સાત, આમ માગેલ છ સમય સંખ્યાઓ છે. તો મિત્રો અહીંયા આપણો ત્રીજો દાખલો પૂર્ણ થાય છે. એકદમ સહેલા છે. ત્યારબાદ છેલ્લો દાખલો જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો, કે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે? તો કે હા. કેમ? પ્રાકૃતિક સંખ્યા એટલે નેચરલ નંબર, એમાં શું હતું? એક, બે, ત્રણ, ચાર. પૂર્ણ સંખ્યાને આપણે શું કહેતા હતા કે પૂર્ણ સંખ્યા એટલે કે આપણે હોલ નંબર કહીએ, જે ડબલ્યુ એટલે કે એમાં જીરો, એક, બે, ત્રણ, ચાર, બરોબર, અનંત. તો અહીંયા આપણને શું કહે છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા, મતલબ આ બધી પ્રાકૃતિક સંખ્યા જે આ એન છે એનો સમાવેશ તમારા ડબલ્યુમાં થાય છે કે નહીં? તો આપણને ખબર છે કે એક, બે, ત્રણ, ચાર અનંત, એ બધી સંખ્યામાં જીરો ઉમેરે એટલે શું થઈ જાય? પૂર્ણ સંખ્યા થઈ જાય. તો આપણે શું લખશું? હા, દરેક પ્રાકૃતિક સંખ્યા સંખ્યા આપણે શું લખશું? હા, દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થાય છે. હવે શું કહે છે? દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. શું કહે છે? દરેક પૂર્ણાંક. આપણે પૂર્ણાંક સંખ્યાને શું દર્શાવતા હતા કે પૂર્ણાંક સંખ્યા એટલે કે ઝેડ, એમાં આપણે શું લખતા હતા કે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, એ બધી સંખ્યાઓ પૂર્ણ સંખ્યા એટલે કે ડબલ્યુ. એટલે ડબલ્યુમાં શું આવતું હતું? જીરો, એક, બે, ત્રણ, ચાર, આમ અનંત. હવે શું કહે છે? દરેક પૂર્ણ સંખ્યા એટલે કે આ જે બધી સંખ્યાઓ છે એનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે. તો અહીંયા તો ભાઈ ઋણ સંખ્યા છે, બરોબર? આ બધી ઋણ સંખ્યા છે અને ઋણ સંખ્યા પૂર્ણ સંખ્યામાં આવતી નથી, એટલે ભાઈ આ વિધાન કેવું છે? અસત્ય છે. જો લખશું આ વિધાન લખીએ આપણે, ક્યાંય લખીએ, આ વિધાન અસત્ય છે કારણ કે ઋણ સંખ્યાઓનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી. બરોબર? ઋણ સંખ્યાઓમાં સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી, માટે આપેલ વિધાન કેવું છે? ખોટું છે. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે એવું પૂછ્યું છે. તો ભાઈ અહીંયા અહીંયા શું છે કે પહેલાં તો લખી દઉં કે આપેલ વિધાન કેવું છે? આપેલ વિધાન અસત્ય છે, અસત્ય છે. હવે શું કહે છે? દરેક પૂર્ણ સંખ્યા, દરેક સંમેય સંખ્યા, સંમેય સંખ્યા એટલે પીના છેદમાં ક્યુ. અને પૂર્ણ સંખ્યા એ કઈ હતી? તો કે પૂર્ણ સંખ્યા એટલે કે ડબલ્યુ. ડબલ્યુમાં કઈ કઈ સંખ્યા હોય? જીરો, એક, બે, ત્રણ, આ રીતે અનંત આવતી હતી. હવે અહીંયા પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં આવે એટલે કોઈ પણ બે સંખ્યા વચ્ચે આપણે હમણાં આગળ જોયું કે જેમ કે જો ત્રણ અને ચાર વચ્ચે અસમ્ય સંખ્યા શોધો તો આપણને ઘણી બધી મળે. એવી રીતે અસંખ્ય સંખ્યાઓ મળે, જેટલી શોધવી એટલી મળે. તો ભાઈ આ વિધાન શું છે? સંમેય સંખ્યા પૂર્ણ સંખ્યામાં નથી આવતી, પણ દરેક પૂર્ણ સંખ્યા સંમેય સંખ્યા છે. સમજ પડી? સંમેય સંખ્યા તો શું છે? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં છે, એટલે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં પૂર્ણ સંખ્યામાં થતી નથી, કારણ કે આ બે જે સંખ્યા છે, જેમ કે એક અને બે, આ બેની વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ છે, બરોબર? અસંખ્ય, જે ગણી ના શકાય એટલી બધી, એટલી બધી અસમ્ય સંખ્યા, એટલી બધી સંમેય સંખ્યાઓ છે. એટલે અહીંયા પહેલાં તો આપણે લખીએ કે અહીં કે લખીએ આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. લખશું કારણ કે, કારણ કે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓની વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ આવેલ છે, આવેલ છે જે પૂર્ણ સંખ્યા નથી. સિમ્પલ ઉદાહરણ આપું કે આપણે જે અત્યારમાં આગળ આ દાખલો ગણેલો, બરોબર? જેમ કે ત્રણ અને ચાર વચ્ચે આવેલ તમામ સંમેય સંખ્યાઓ શોધો. તો તમે અહીંયા ત્રણ અને ચાર વચ્ચે શું કર્યું કે ત્રણ અને ચાર વચ્ચે એકવીસના છેદમાં સાત ને અઠ્યાવીસના છેદમાં સાત સંખ્યા શોધી, જેમાં તમને આટલી સંખ્યાઓ સંમેય સંખ્યાઓ મળી. હવે ત્રણ અને ચાર તો એ આપણા માટે પૂર્ણ સંખ્યા છે, બરોબર? હા, એ પૂર્ણ છે, બરોબર? પણ આ પૂર્ણ કહેવાય? પીક્યુ સ્વરૂપમાં છે એ બધી ના કહેવાય. આ બધી કેવી છે? સંમેય સંખ્યા છે. એટલે અહીંયા શું કીધું આપણે કે કોઈ પણ બે પૂર્ણાંક પૂર્ણ સંખ્યાઓ વચ્ચે આવેલ અસંખ્ય સંમેય સંખ્યાઓ આવેલી છે આ રીતે.
આ તો પૂર્ણ સંખ્યા એ છે જ, આ શું છે? આ જે વચ્ચે રહેલી અ આ વચ્ચે રહેલી સંમેય સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ નથી, એટલા માટે આપણું વિધાન કેવું છે? ખોટું છે. તો આપણે અહીંયા ઉદાહરણ લખવું હોય તો લખી શકાય કે કારણ કે કોઈપણ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ આવેલ છે જે પૂર્ણ સંખ્યા નથી, બરોબર, જે પૂર્ણ સંખ્યાઓ નથી. કન્ફ્યુઝ થતા હોય તો આપણે એક ઉદાહરણ લઈ લઈએ કે જેમ કે અહીં જેમ કે અહીં પૂર્ણ સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ બે અને અથવા તો પૂર્ણ સંખ્યાઓ ચાર અને પાંચની આ બે વચ્ચે વચ્ચે આવેલ સંમેય સંખ્યા સંમેય સંખ્યા કઈ કઈ? તો કે નવના છેદમાં ચાર, બરોબર, એ પૂર્ણ સંખ્યા નથી. સમજ પડી મિત્રો? તો આ શું થયું કે સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી, પણ પૂર્ણ સંખ્યા એ સંમેય સંખ્યા છે, બરોબર. કેમ? કારણ કે પૂર્ણ સંખ્યા એટલે કે જીરો, એક, બે, ત્રણ આ રીતે અનંત, બરોબર. માન લો કે સોળ, તો સોળના છેદમાં એક લખી શકાય, તો આ સંમેય સંખ્યા છે. પરંતુ આ પીક્યુ સ્વરૂપમાં હોવાથી આને આપણે પૂર્ણ સંખ્યા ગણતા નથી. તો મિત્રો અહીંયા આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે. આભાર મિત્રો.